ઓ હોય લાલો મીણા નાવા અંદર હવન ચાલુ છે. મને તો રોવું આવી ગયું એકલા એકલા. જય માતાજી ને રામ રામ ફેમિલી. તો હવે અત્યારે ચા પાણી પીને હવે અત્યારમાં અમારે વહેલા હાર નીકળી જવાનું છે ઘરે. સૂર્ય ભગવાન નથી કે પૂછતું નથી ગયું તો અમે હવે ઘરે જવા નીકળી ગયા છીએ અત્યારમાં, કેમ કે આપણે તો જ ટાઈમે પહોંચીએ, અત્યારે ટ્રાફિક થાય ફૂલ. તો હવે નીકળી ધીમે ઘરે કાલાલા.
હા, નીકળી ધીમે ધીમે.
હા છે દામો કોણ જોવા માણસો બધા નાય છે ને હાથ પગ ધોવે છે. માઇન માઇન ગાડીએ પૈગા છે પરાણે પરાણે હાલી હાલી ને ઠેઠ ગાડી અમે તો અહીંયા હાવ ધૂળ ધમા ત્રીજી ગાડી કાલાલા ગાડી હાવ ધૂળ. અમે ગાડી અમે ગાડી અમે ક્યાં ફેમિલી પાર્કિંગ કર્યું કહો તમને. જો આ હામો ઉપરકોટનો કિલ્લો બતાય, ઉપરકોટના કિલ્લા પાસે મેં ગાડી પાર્કિંગ કરી હતી. તો બહુ આઘું પાર્કિંગ હતું ને સવારદીના હાલવા રાહ હુસતું નથી તેવુંના. અત્યારે માઇન સાડા આઠે પૈગા થઈ ગાડીએ. તો અબાસ ગાડીને કંઈક ગાફો મારીએ, નકર લુગડા ધૂળ ધમા થાય. એટલે ગાડી ગાફો મારીને હવે થઈ પછી ધીમે ધીમે હાલીએ આગળ, ત્યાં ત્યાં થઈએ. તમને હવે વિડીયો બનાવી લેજો, તમને બતાવશું. મેં હવે ગાડી લઈને આવી ગયા આપણે અહીંયા Zoo એટલે સક્કરબાગે આવી ગયા Junagadh ને ટિકિટ લેવા જઈએ. ગાલાલા ટિકિટ લેવા જઈએ ને, ટિકિટ લઈ લીધી છે બે.
હા,
તો હવે સક્કરબાગમાં પ્રાણી સંગ્રહાલય જોવા જઈએ. જોવા અહીંયા આવી રીતે છે બધું, કેવું મસ્ત મજા. અહીંયા બધું અમુક ટકા ખેવી નાખ્યું લાગે બધું. અહીંયા સિંહ નતા.
હું તો હમણાં ઘણા વર્ષથી નથી આવ્યો.
હમ તો ફેમિલી હવે અંદર જોવા જઈએ ને આપણે જોઈએ કેવું છે અને મસ્ત મજાના તમને આવી દીપડાને જનાવર જોવા મળશે. તો વ્લોગમાં બિના રહેજો. હવે જઈએ અંદર પાર્ક પેલા Zoo માં સક્કરબાગમાં જોવા. સક્કરબાગમાં આવતા પહેલાં અમને શું જોવા મળ્યું કહું તો આ મોટા મોટા સાસો વાળા ખરા, એવા મોટા મોટા મગજના લાંબી લાંબી ડોક ને મોટી મોટી સાસો.
આ તો હવે શું આવે?
એક તો અહીં હકો લઈને બેઠો હતો. ઓ હલો બૈડું સડાવ તો. વાહ હે વાહ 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 શેર વાહ. તો દીપડો હું તો ઉપર ચડીને અહીંયા વાઘ આયલો હેલો. આ એક હતો અત્યારે અહીં બે વાઘ બીજા છે. તો આયલો ભાઈ એક પણ આયલો છે રો અહીંયા એક અહીં આવી ગયો. આવ ટાઈગર આવ. તો ટાઈગર જિંદા હે, અભી તો ટાઈગર જિંદા હે. વાહ હે સે ઓ ભાઈ ડાલા મથો પણ દાદા ખરા. વાહ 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 વાહ. અહીંયા સિંહ બેઠો આમાં ને અહીંયા દયાનો ફોન છે ચાલો. એને સિંહ બતાવો એને વિડીયો કોલમાં. જો ઊભો થયો તો જો લૂલો છે તો ખસકો લે છે તો દેખાય
હલો.
પોપટ દ્વારા.
આ પક્ષીને ઉંદરડા દપટ બોલો તો ઉંદરડે દર કરેલા તો ઉંદરડે થોડો તો કેવો ફરક. હા જો કળા પૂરેલી છે, એક નંબર બાકી. એ મોલ્લા વાહ વાહ વાહ, આ કંઈક અલગ ભાઈ ના જો કેવા ટીંગે વિદેશી વિદેશી વાંદરા છે તો ઝીણા ઝીણા. ફેમિલી અહીંયા જીબ્રા છે, જીબ્રા. પ્રાણી સંગ્રહાલય જોતા જાય છે. જો અહીં જીબ્રા જોયું, પણ અહીં હરણિયા કંઈક છે લાલા, હરણિયા એવું શું છે? અને બારા સિંગા છે લખેલું, બારા સિંગા છે કે છે ને બારા સિંગા. માથે મોલ્લો બેઠો થોડે જો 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 ઓલા ભાઈને કંઈક સૈણ નાખવા એવા લાગે. કેવા ત્રણ છે મોટા હે લાલા. દરિયાનું મોટા મોટું પ્રાણી હિપોપોટેમસ જોવા આવ્યો આપણે અત્યારે, પણ એ તો પાણીમાં પીડ્યો છે. જરો અહીંયા હિપોપોટેમસ બે છે પાણીમાં પીડ્યા. તો ડોકાય બહાર નીકળે એટલે વાહ દેખાય થોડો થોડા. એક અહીંયા છે ને એક અહીંયા છે, એક એક અહીંયા એક અહીંયા,
ઓલાનું તો કઈ મોઢું દેખાતું નથી એકનું.
બે ના નહીં દેખાતા, ખાલી દવા વાહ દેખાય થોડા થોડા. તો નાની બસું છે. અરે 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 કેવું ઠેકડા મારે. અજગર હું તો લાલા આડે પડખે પીડ્યો તો આમ એક ના હું તો એક અહીંયા બેઠો. અજગર છે એક નંબર, આમ દાંડા સાફ દેવા તો એક તો અહીંયા હું તો આ અજગર કહેવાય. ઓ લાલા આમ પણ બે ત્રણ પીડ્યા તો લો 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 હાલ્યું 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 જો હાલ્યું જો હાલ્યું જો હાલ્યું જો હાલ્યું જો હાલ્યું અજગર હાલ્યું જો હાલ્યું લાલા ભાલ્યું જો હાલે જો હાલે જો. એક અહીંયા હું લાકડા હેઠે ઓલું હાલ્યું, એક અહીંયા આડે પડખે પીડ્યું. હો અહીંયા આવ્યો ઝરખ, મોટા મોટો ઝરખ ખરા કેવો હાલ્યો એવો જો હાલ્યો એવો ઝરખો. જો હાલ્યો જો હાલ્યો જો હાલ્યો જો હાલ્યો જો હાલ્યો કેવો ઝરખ છે ખરા. ફેમિલી હવે સક્કરબાગ જોઈને નીકળી છે બહાર, કેમ કે બધું પ્રાણી સંગ્રહાલય જોઈ લીધું ઘણું ખરું. હવે બહાર નીકળી છે તો બગીચામાં ફરતા ફરતા નીકળી જાય બહાર. કાલાલા આવો ને બહાર ધીમે ધીમે.
હા હવે ભાગીએ હાલો.
તો અહીંયા ગેટ આવી ગયો છે, આ ગેટ નીકળી જઈ બહાર ને ના આપણી ગાડી પડી છે, ગાડી લઈને ધીમે ધીમે મની હાલવા આવે. ફેમિલી અમે Junagadh થી હવે આવી ગયા છીએ પરબ. તો પરબ દર્શન કરી આવીએ ને ઘડીક મેળો મેળામાં પછી લાલાને ઘડીક અહીંયા દુકાને જે લેવું લેવરે લે લાલા.
હવે તો કઈક લેવું હોય લેવું.
તો અહીંયા બધી દુકાનો છે હાઈફાઈ.
હવે Junagadh ફરીને આવ્યા ને હવે અહીંથી તો શું લેવું? હવે Junagadh માંથી લાટ લીધું.
તો હજી થોડા ખિસ્સો હળવો કરી નાખાય ને,
હા એમ થાય.
જેટલો થાય એટલો હળવો, એટલે આપણે ગાડીમાં વજન ન રહે બહુ.
હા હા
<laughs> તો ફેમિલી હવે છે ને પરબ દર્શન કરીએ મંદિરની અંદર. એટલે હવે તો પરબ ધામમાં દર્શન કરી આવ્યા છીએ ને હવે આટા મારી કરી મંદિર તો કેવું છે અંદર હવન ચાલુ છે. લાલા કે મારે કરવી છે દુકાને ખરીદી, તો લાલાને જે ખરીદી કરવી એ ખરીદી કરાવરાવીને ધીમે ધીમે નીકળી ઘર બાજુ. ફેમિલી દો હવે લાલાએ ખરીદી કરી કરી કરીને પાળો પાડી દીધો. આમ તો દોસ્ત ખરા આખું આખું જબલું ભરી લીધું ને ઘરાણા લઈ લીધા લાલાએ.
હું આમાં આવું લીધું, આવું થોડું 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 થોડું
સોના સાંજના દાગીને ખરીદી કરી લીધી હવે પરબની ભાવથી. તો લાલાએ બહુ ખરીદી કરી છે, મેં ખરીદી કરી.
થોડુંક થોડુંક લીધું.
તો હવે ફેમિલી છે ને ધીમે ધીમે નીકળીએ, કેમ કે હવે થઈ ગયું છે તડકો ફૂલ ને મોડું થાય છે. તો હવે ધીમે ધીમે નીકળીએ ઘર બાજુ. ક્યાં જઈએ કે નક્કી નથી, ખાલી ઘરનું કહું છું તમને, એ ક્યાં પહોંચીએ અમને ખબર નથી, એટલે વ્લોગમાં બિના રહેતો જ્યાં જઈને તમને બધું બતાવીશું. ફેમિલી પરબથી નીકળીને હવે ઘણે પહોંચી ગયા છીએ ધારીથી ને હવે અમે જઈએ છીએ ગળધરા. તો વચમાં રસનો શીસુડો આવી જશે તો રસ પીવા પડે ગયા છે. તો ઘડીક પોરો ખાઈ લઈને રસ પી લે. આવો બધા તમે રસ પીવા. તો અહીંયા રસ આપે છે અને લાલો પાણી પીવે છે. ને હવે રસ પીને સીધા જાય ગળધરા. ગળધરા જાય છે ને તો સફારી પાર્ક આડો આવી ગયો. કેવો લાલા તો સિંહ કેમ છે માથે પેલો? ફેમિલી આપણે પહોંચી ગયા છીએ માતાજીના દર્શન કરવા ગળધરા ખોડિયારમાં. અહીંયા હું તો આ તો પણ મેળ આવી ગયો લાલા. વસિંતાના હે વસિંતાના માતાજીના દર્શન આપણા ભાગમાં આવી ગયા.
હા હા,
ભાગમાં હોય તો જ દર્શન થાય માતાજીના, નકર તો પડખી લઈ જાય તો એના દર્શન ને આવ્યા કરી તમે.
કઈ વખત ન થયું હો.
હું તો અહીંયા ઘણી વાર આવી ગયો.
હું તો પહેલી વાર.
હાલો તો દર્શન કરીને માતાજીના હવે જઈ પી ધરો જોવા, તમને ધરો જોવા લઈ જાઓ. માતાજીના દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ ધરો જોવા. કેમ લાલા મજા આવી કે કેમ પણ જગ્યા કેમ છે?
મજા આવી ગઈ. હા, મસ્તી.
હમ જો પગીથા ઉતરી છે ને અહીંયા લાલા તો આ કંઈક આ કંઈક નવીન કર્યું તો અહીંયા
આ તે કર્યું કઈક કર્યું હો.
આ ઈંટોની ટકરીઓ કરી દો કેટલું છે પણ એક થોડી છે. જાય છે ધરો જોવા. લાલા નવરાઈ નાખો ધરામાં. ફેમિલી પોગી જાય છે એમ ધરો જોવા. તો લાલાને કેમ લાલા ધરો કેમ છે?
મસ્ત પણ જો જોઈ લે, ઓલા પણ જામ ઓલા માછલા હોય તો જો.
પાણી તો પણ ચાલુ છે તો જો પણ તો અહીંયા તો કેવો ધોધ પડે તો.
જો સમજો તમે જો
હાલો તો રહીને જો કેટલું માણસો છે અહીંયા જો લાલા અહીંયા જ માણસો ઘણું છે. આખા ટોળા ને ટોળા ખત બધે ઓ હોય. આ હા હા, તમે તો હાસુ નાવા મીણા કે હું? જો જો લાલો મીણા નાવા.
આવું જો ને.
મેં કીધું તમે કીધું પાણી પડશે એટલે નાયા વગર રહે જ નહીં. ફેમિલી લાલાએ હાથ પગને ધોઈ નાખ્યું છે ને ફોટા બોટા લાલાએ પાડી લીધા. હામતા કેમ લાલા?
હા
ફોટાને પાડી લીધો ને હવે તમે નીકળી, કેમ કે અમારે જે ઘણો સમય આખું ઘણું છે,
એ કેટલું હો કેટલું
ચાર વાગી જશે ને એ અમારે રસ્તો ઘણો કાપવાનો છે, એટલે હવે ધીમે ધીમે મણી હાલવા. ફાઇનલી ફેમિલી તો પોગી જા ઘરે. વાગી જશે કેટલા વાગે લાલા? સાડા સાત. તો ફેમિલી સાડા સાત વાગી જશે ને આવી જા ઘરે. કેમ મેડમ?
લઈ જાય ને જરા આ તો નકરા કરે, આ તો નકરા કરે.
રો
છે ને ફરી આવે તે કેટલે આમ એમ થાય કે આમ મજા આવી ગયા હે ને.
અરે પણ એ
અરે પણ એ
એટલે પણ મને તો રોવું આવી ગયું એકલા એકલા.
કાંઈ રોવું ને આવી જાવ, અમે હેટલા રોઈએ હે બા, અમે તો ખાઈ પીને જલસા કરતા હા, અમારે કાંઈ રોવું આવી ન જાય. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયામાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો કેટલા દિવસ પછી આજ અમે આવ્યા વિડીયામાં, એટલા દિવસ તો આ બધા હકારતા Junagadh ના વિડીયા આવી રીતે દેખાડતા.
હા.
તમને આ વિડીયા બધા કેવા લાગે કમેન્ટ કરીને કહેજો. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં.